Surat મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર કોળી સમાજના ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓનો સ્નેહ મિલન સન્માન સમારોહ યોજાયો, જેમાં કોળી સમાજના 65 જેટલા અધિકારી એક મંચ પર જોવા મળ્યા. surat હિન્દુ તળપદા કોળી પટેલ કર્મચારી સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સન્માન સમારોહ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ઘણા બધા સમાજના અધિકારીઓને એક મંચ પર લાવવાનો પ્રયાસ હતો. સમગ્ર કાર્યક્રમ ભેસાણ કોમ્યુનિટી હોલમાં કોળી પટેલ સમાજના 65 જેટલા અધિકારીઓ એક મંચ પર એક સાથે જોવા મળ્યા. આ સ્નેહમિલન સન્માન સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહી પેઢીના સાક્ષી બન્યા હતા.
મારું નામ નિતેશ પટેલ છે. આજ રોજ ભેસાણ ગામની વાડી ખાતે surat મહાનગરપાલિકાના હિન્દુ તળપદા કોળી પટેલ સમાજના તમામ ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓનું એક મહાસંમેલન અને સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ 300થી 400 માણસોની ઉપસ્થિતિ રહી છે, જે તમામ surat મહાનગરપાલિકાના કર્મચારીઓ છે. આજ રોજ surat મહાનગરપાલિકાના કોળી પટેલ સમાજના ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીનું surat ખાતે લગભગ પહેલી વખત આવું આયોજન કરવામાં આવ્યું છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.